ગોધરાની મેટરનિટી હોસ્પિટલમાં માનવ તસ્કરીની ઘટનાથી ખળભળાટ. દીપ મેટરનિટી અને ચિલ્ડ્રન હોમમાં બની માનવ તસ્કરીની ઘટના. હોસ્પિટલના સ્ટાફ, મહિલા સહિત 8 શખ્સો સામે ફરિયાદ. દીપ મેટરનિટી હોસ્પિટલના સંચાલકો સામે પણ ફરિયાદ. અજાણી મહિલાની પ્રસૂતિ કરાવી બાળકીના જન્મ બાદ તસ્કરી કરી. બીમાર બાળકીને સારવાર માટે લઈ જવાતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. સાવલી પોલીસમાં 0 નંબરથી ફરિયાદ નોંધી ગોધરા ટ્રાન્સફર કરાઈ. ગોધરાની દીપ હોસ્પિટલમાં પોલીસની તપાસ. મિલન રાણા નામના વોર્ડ બોય અને અન્ય એકની અટકાયત કરાઈ. મુખ્ય આરોપી મિલન રાણાને લઈ પોલીસ દીપ હોસ્પિટલ પહોંચી. એફએસએલની ટીમને સાથે રાખી પોલીસે તપાસ હાથ ધરી.
નવજાત શિશુ વેચી મારવા મામલે પોલીસની તપાસનો ધમધમાટ શરૂ છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો. હાલ પોલીસની ટીમ જે છે દીપ હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને જે રીતના આપ જોઈ રહ્યા છો, જે મુખ્ય સૂત્રધાર છે તેને લઈ અને પોલીસ જે છે તપાસ માટે આવી પહોંચી છે. કુલ મળીને કહી શકાય કે જે રીતને આ સમગ્ર મામલો સામે આવ્યો છે કે જે નવજાત શિશુ જે છે તેને વેચી મારવામાં આવ્યું હતું. આ મામલામાં 8 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને સમગ્ર મામલાની તપાસ હવે શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો 14 તારીખના રોજ નવજાત શિશુનો જન્મ આ જ હોસ્પિટલમાં થયો હતો. ત્યારબાદ આ હોસ્પિટલના લગભગ 8 લોકો ભેગા મળી અને નવજાત શિશુને ગોધરાના એક વ્યક્તિને વેચી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ જે બાળક જે છે બીમાર પડતા જે સમગ્ર બાળકની સારવાર માટે હોસ્પિટલ પહોંચ્યા હતા, સાવલી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો હતો અને હાલ 8 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધી. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસની અલગ અલગ ટીમો જે છે હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે. ખાસ કરીને એફએસએલની મદદ પણ લેવામાં આવી છે. એફએસએલની ટીમ પણ હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે. હાલ જે આ સમગ્ર મામલામાં જે મુખ્ય સૂત્રધાર છે તે વ્યક્તિને લઈ હાલ પોલીસ દીપ હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને આગળની જે તપાસ જે છે શરૂ કરી દેવામાં આવી છે. હની ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
Kokilaben Rajesh भाई परमार एक बच्ची को लेके आए थी, जिसकी 2-3 दिन पहले डिलीवरी प्राइवेट हॉस्पिटल में गोधरा में हुआ था। उसको यहाँ ट्रीटमेंट के लिए लेके आए थे, क्योंकि प्राइवेट हॉस्पिटल से उसको यहाँ हमारे हॉस्पिटल में रेफ़र किया गया था। और हमें आशंका जाते हुए उससे डॉक्यूमेंट मांगते हुए ऐसा लगा कि ये बच्ची किसी और की हो सकती है, तो हमने पुलिस को इन्फॉर्म किया, EPR नोंधाया, EPR किया, पुलिस केस किया। उसके बाद पुलिस ने हमें ये सूचना दी कि जब तक बच्ची अच्छी नहीं हो जाती है और जब भी डिस्चार्ज करो तो पुलिस स्टेशन में इसकी जानकारी देना होगी। तो जब बच्ची अच्छी हो जाएगी, जब डिस्चार्ज करेंगे उसके पहले हम पुलिस वालों को इन्फॉर्म कर देंगे।
किसको हैंडओवर किया जाए?
पुलिस वाले को इन्फॉर्म करेंगे, पुलिस वाले आएगी, उसके बाद इसकी प्रेजेंट में डिस्चार्ज किया जाएगा।